હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો અત્યારે સવાર સવારના પોરમાં ગાડી કાઢતી હતી, જો કેટલી કટોકટીમાં નીકળી. હવે મારે જવાનું દૂધ દેવા. મીના દૂધ પીવા આવી ગઈ છે ને જો રાયડું જો હાલવા તો દે મને. કાયમ સવારમાં આવી જાય એટલે આવીને રાયડું દેવા માંડે. એટલે જરાક મોડું થઈ ગયું. તો અમે જાય અહીં પાડોશી ત્યાં બેહવા. જો આવી રીતના કુરકુરિયા ને ફરફરિયા ખાતા ખાતા અમે જઈ અહીં પાડોશી ત્યાં બેહવા, કુરકુરિયા ખાતા ખાતા. કામ પ્રિય? કુરકુરિયા ને ફરફરિયા ખાતા ખાતા. શું કે 2 વાગ્યા તને અહીંયા બારે મહિના સેતુડી આવે છે. તો અમે જઈ અહીં પાડોશીના ઘરેથી બેસીને મસ્ત એવા ઘણા બધા ફૂલટા તોડી લીધા છે. આના આગળ જા જાય, મારા ઘરે એક જ છે. નહીં નહીં, વયા ગયા. સારું, વયા ગયા, મારા પાસે નહોતા ને એટલે. તો હું અહીંયા માલે નાખવા આવી હતી, તો માલે નાખતી હતી, એમાં ચકલીને બચ્ચાને રાયડું દેવાનો અવાજ સાંભળ્યો. આમાં સાંભળે ચકલી મને અહીં જોઈને રાયડું દે. આપણે અહીંયા ઘર જેવા ઘણા લટકાડ્યા હે ને, ઓલા એક ઢારિયામાં ઘણા બધા હે. આમાં ચકલી માળો ફટાફટ કરી લીધો. નાખવાના હે. બાને ઉપર ચડ્યો, સારો પવન આવે, ઊંચું બહુ હે ને ઉપર. પવન ફૂલ આવે છે આવું. આમાં મોટલામાં નાખવાને. હાલો મારે પવન ફૂલ આવે ને ચડી ગઈ. મેં ઓલા ચાંદેડા દેખાડવા હાટુ થઈને વિડીયો ચાલુ કર્યો હતો, પણ વિડીયોમાં દેખાતા નથી. એક આયરે ઘણા બધા, અવાજ તો પ્લેન પ્લેન નો આવતો નથી, પણ ઘણા બધા એક આયરે સ્ટાર આયલા જાય છે. ફોનમાં નથી દેખાતા, આખું જ દેખાય છે, ફોનમાં નથી દેખાતા. ઘણા બધા છે, 7-8 સ્ટાર દેખાય, બીજા આગળ છે હજી આયલા જાય. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અત્યારે હર હરના પોરમાં હાર્દિકભાઈને હું હાલે હે રામાયણ?
એટલું મોડું વેકેશન કોણ પાડે? એટલે હજી તો 21 તારીખે પડી, હજી 15 તારીખ થઈ.
ઓય વેકેશન.
અને પાછું 38 દીનું જોજે ખેર 40 દીનું રાખ્યું તું લે.
લઈને જવું હે વેકેશનમાં નાના ને ઘેર ને મેળ આવતો નથી કા? મમ્મી આગલે દી વિવાહ હે તી વૈયા જા હે તી એમ મજા નથી આવતી. ઈશાનો તો હે 37.
તારો 49 થયો તો.
કામ ઈશા, 37 કિલો જ છે વજન.
કાંટો ભાંગી નાખી.
હાલતા તું હરખી ઉગતા વચ્ચે તારે 49 થયો તો તઈ માયપો તો 49 300 ગ્રામ થયો તો તારે.
હરખી જ ઊભી હતી.
એ ભગવાન, કાંટો ભાંગી લે હોય એથી ઉતરો તા. હાલતા તું સડતા.
ના, જાઓ જાઓ, ચલો.
હરખી વચો વચો, એક પગ નહીં આખી.
જો.
હા, અગ્નિઓ થયા તો 49.
48 થાય છે તો મારે ને પ્રિયાને બેયને બરાબર વજન થાય.
ના, બરાબર કઈ નથી થતો.
એને 48 ને 400 ગ્રામ હતો.
તારે 49 થયો તો, તારે 49 થયો તો.
એ તઈ થયો તો હવે.
49 200 ગ્રામ થયો તો તારે થયો તો.
એ ખેરે મારે 49 થયો તો, પણ હવે નથી થતો, ખબર નહીં કેમ.
થાય
હવે નથી થતો.
હા, ભૂલાઈ ગયું.
તો અટાણ આપણે આવે છે કાંધી જરા કરવાનું ને હાર્દિક એના નિબંધ સંભળાવે છે. શું લખ હાર્દિક નિબંધ?
બધા જણોની ડોક કપાઈ જાય.
આ ઉત્તરાયણમાં હે ને બધા જણાની ડોક કપાઈ જાય.
હિન્દીના પેપરમાં, હિન્દીના પેપરમાં જણું ડોક કપાઈ જાય એવું લખ્યું.
એ પાછું મનુષ્ય નહીં જાણું.
મનુષ્ય નહીં ને આદમી નહીં.
તો કેટલાક માર્ક્સ આવીએ પેપરમાં?
હે,
કેટલાક માર્ક્સ આવીએ?
પૂરા માં પૂરા.
પૂરામાં જ પૂરા આવીએ, નિબંધના જ કપાણા.
પક્ષીની ડોક ના કપાય, મનુષ્યની ડોક.
એ પક્ષીની લખવાનું હોય.
અને શીર્ષકના બે કપા હે, ચાર માર્ક કપા હે માથે.
હા, 4 માર્ક તને એટલી તો ખબર પડે ને કે હિન્દી નથી.
અને ઈ ચાર માંથી જોઈએ તાર ચોરિયા હિમા ડાલી હોમાર.
કેટલા આવે હિન્દીમાં?
હે, 94.
એને 94 આવે.
વડા વડા જીકે પરબારો.
બે લાઈન બોલવાની.
હે, દેને.
ને
કામ થાહે તારે.
અહીંયા લો ગાઈસ, માર બેન ખાવાનું ખવડાવે છે.
આપણે જો વાં બેહીને ખાવાનું હાલે છે.
અહીંયા લો ગરીબને માટે છે.
ખાવાનું ખવડાવે છે પાછું.
ઓ, આ હાપમન ના ભાવે હજાર વાર કીધું.
ડાઇનિંગ ટેબલની જેમ અહીં ખાવા બેહી ગઈ. પ્રિયા, આમ બેહીને ખવાય? આ ઓલા ઢાબા ઉપર ના બેઠા હોય એની જેમ ખાટલા ઉપર બેહીને ખાઈ છે.
એ ઢોરી તું કઈ.
ને કાંધી જરા કરવાનો મારો નિશાનો વારો આવ્યો. બે કાંધી જરા કરીને ઓલા બે મજા ને બેઠા નવરા. ઉકલે નહીં, કેવી મજા નહીં.